જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો આજે હું આવેલો છું શેત્રુંજી નદીના કિનારે, હાલરિયા ગામ. તમને નદી બતાવું. જો કાકા, આ રીતની નદી અહીંયા આવેલી છે અને પાણી એકદમ ક્લીન છે હાવ. અને જો ઘણા બધા બાવળિયા છે અને બહુ મોટી નદી આવેલી છે આ. અને અહીંયા જો રેતી પણ ભરાય છે અને જો સામે પુલ છે, જો અહીંયા પુલ આવેલો છે. ખાલી તમે જો પુલ, આ પુલ છે અહીંયા. અને અહીંયા પાણી જો તમે ખાલી એકદમ ક્લીન, હાવ ચોખ્ખું, રેતી છે ને એટલા માટે જો પી લેવાનું મન થાય એવું પાણી છે ખાલી ભાઈ. જો અહીં પી હોતન લેવાનું, જો આમ કરીને આમ બહુ મસ્ત અને ઠંડુ અને મીઠું પાણી છે ભાઈ. ચાલુ નદીનું પાણી છે એટલે મીઠું જોઈને. જો આ નદી જુઓ તમે કેમ છે, બાકી લોકેશન કેવું છે. અને ધમભાઈ જુઓ તમે ખાલી, એ તો પોઝ દઈને ઊભા છે કે મારો ફોટો હમણાં પાડશે. જુઓ તમે છે ને બાકી એમ ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા જો કૂતરા પણ બેઠા છે આપણી સાથે, વ્લોગમાં લઈ લેવી એને. કેવા બેઠા શાંતિથી. અને એની પાછળ બેઠા ને બે કપલ છે, જો બે કપલ બેઠા છે.
હા, બેન વાર લાગે.
હા, આ બે હજી વાર લાગવાની છે. અને હું આજે આવેલો છું આપણે હાલરિયા ગામ, આપણા મઢે શું કહેવાય સામૈયા ને એવું હતું એટલા માટે હું આવેલો છું. તો મઢનો પણ હું તમને શું કે વ્યૂ બતાવી. આપણે નવો મઢ બનાવેલો છે માતાજીનો, એટલે કેવો તમને લાગે છે મઢ, તો લાઈક કરવાનું ન ભૂલતા અને કોમેન્ટમાં લખી નાખજો જય સાઉન્ડમાં, ઠીક છે? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં.
ત્યાર પછી પહોંચી ગયા આપણે મઢ પાસે. જો આ મઢનો ગેટ આવેલો છે અહીંયા અને અંદર જાવીએ તો જો મઢ બની ગયેલો છે. તો આપણે આ નવો મઢ બનાવ્યો છે અહીંયા. જો તમે ખાલી આમ બધા બેસી ગયા હતા, એક જો મારા કાકા અને હું બેસી ગયા હતા અહીંયા પગથિયે. અને આ જો આપણો મઢ છે નવો બનાવ્યો ને એ જો તમે ખાલી. તો કોમેન્ટમાં લખી નાખો જય સાવનમાં. જો કેમ છે, કેવો લાગ્યો તમને મઢ? મઢ સારો લાગ્યો તો કોમેન્ટ કરતા. ત્યાં તો આ બાજુથી આવતા હતા જો સામૈયા લઈને કાકા આ રીતના. પછી આપણે આવી ગયા સામૈયામાં. જો કાકા આ રીતના સામૈયા હોય, માતાજીના સામૈયા કરવાના હોય. અને જુઓ તમે ખાલી, અને જો ભુવા દાદા ધૂણું, પછી વારા પછી વારા ભુવા દાદા ધૂણતા હોય બધા. આપણે ત્યાં બધાય માતાજીના ભુવા આવેલા છે. જો બધાય ધૂણ ધૂણે અને સામૈયા કરે ત્યારે આપણે શું કહેવાય નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ. જો ત્યાર પછી આપણે સામૈયું લઈને ઘર બાજુ જવા લાગ્યા. અને પછી આપણે બધાય જો ગેટની આગળ જતા ફરીથી પાછા ભુવા દાદા ધૂણવા લાગ્યા. તરાડું ને બધું એવું લેવાનું હોય આમાં. પછી આપણે ભુવા છે, જો હરસતીમાના ભુવા છે આ.
અને આ છે ભાઈ આપણે ચાઉંડમાના અને મેલડીમાના ભુવા દાદા. ભાઈ હાકળ લેવી ને એ સાચું છે ભાઈ, ત્યારે ખબર પડે કે માતાજી શું છે. આપણા મેન ભુવા છે રાખડીબંધ, આપણા મઢના ભુવા છે, જો આ ધૂણી રહ્યા ને એ. અને આ અમારા જાગરિયા છે, જો આ બધા અમારા જાગરિયા છે. ત્યાર પછી હરસતીમાના ભુવા ધૂણવા આવ્યા. માતા ધૂણે એટલે ભાઈ ભલભલા ભાન ભૂલે. જો આ રીતની કાંઈક તરાડું લેવાની હોય, જો તમે ખાલી તરાડ મારે નહીં જોજો, સાચા દિલવાળા હોય ને એ જ ખમી કે, બાકી ભરોળા પડી જાય. જો આ તરાડ સાચી છે. આ બાજુ મારા ઉક્કા બાપા ધૂણી રહ્યા છે. જો આ રીતની તરાડું મારવાની હોય, સાચા મનવાળા હોય ને એને કાંઈ ન થાય, બાકી ભરોળા ઉઠી જાય સવાર થાય ને તો એ સટાકિયા જ બોલતા હોય ભાઈ. માતા ત્યારે જ ખબર પડે કે માતા શું છે ને. આ રીતની તરાડું લેવાની હોય બધાને. કેમ તરાડું લેશ તમે જુઓ ખાલી મિત્રો. ત્યાર પછી હરસતીમાના ભુવા પણ તરાડ લેવાના છે. જુઓ હરસતીમાના ભુવા અને અમારા મેન ભુવા રાખડીબંધ રાજુ ભુવા. આ રીતની તરાડું લેવાની હોય બધાને. તરાડના સટકિયા વાગે નહીં તમે જુઓ ખાલી, માતા હોય ને કોઈ વસ્તુ થતું નથી. તરાડ તૂટી જાય પણ કાંઈ થાય નહીં ભાઈ, ત્યારે જ ખબર પડે માતા કોણ છે નહીં. ત્યાર પછી આપણે પહોંચી ગયા ઘરે મઢે. અને મઢ જો માતાજીના આ રીતનું કાંઈક સ્નાન કરાવવાનું હોય. આપણા મઢમાં ત્રણ ફળા છે. આ બીજા ફળાનું સ્નાન કરાવી દીધું આપણે. ફળા હોય ને સોનાના હોય અને ચાંદીના હોય. ત્રીજા ફળાને સ્નાન કરાવી દીધું. ત્યાર પછી આપણે બેસાડી દીધા મઢમાં. જો માતાજીને મઢમાં ઝૂલા ઉપર બેસાડી દીધા બરાબર. પછી ત્યાર પછી આપણે બધા માતાજીને બેસાડીને ફૂલનો હાર ચડાવી દીધો અહીંયા. જો આ રીતનો કાંક આપણે મઢ બનાવેલો છે. સારો લાગે તો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો.
ત્યાર પછી મેં, હું અને ધમો અને જો મારા કાકાને વિડીયોમાં લઈ લીધા તેને બેયને. અને બહાર હાલતા હતા જો ડાકલા ને એવું, અને ભૂવા બધા ધૂણતા હતા. અને અંદર હાલતું હતું જો દાણા જોવાનું કામ, જે કોઈને નડતર હોય એ બધી જોવાય એ માટે. અને જો આ મઢ છે અમારો. ત્યાર પછી જમી લીધું અને આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.